न्यूज चैनल ऑफ દોરાજીના જાજમેર ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવી પહોંચતા ગામના મહિલા સરપંચ કિરણબેન બગડા તેમજ ગ્રામજનો દ્વારા આ રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું પારદર્શક પ્રશાસન માટે હંમેશા ભાજપ સરકાર સજ્જ છે અને છેવાડાના ગામડાઓ સુધી સરકારની દરેક યોજના પહોંચી તેવા હેતુથી સરકાર અનેક દિશામાં કામ કરી રહી છે ત્યારે પારદર્શક પ્રશાસન માટે પ્રતિબદ્ધ સરકાર દ્વારા પ્રજાની લાગણી માંગણી હંમેશા અપેક્ષા પૂર્ણ કરવાના મુખ્ય હેતુથી સેવા સેતુ કાર્યક્રમનો નવમો તબક્કો ચાલી રહ્યો છે ત્યારે ઝાંઝમેર ગામ ખાતે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેની અંદરમાં એક જ સ્થળે અને એક જ સમયે સરકારની તમામ યોજનાઓના ફોર્મ અને આયુષ્યમાન ભારત કાર્ડ ભારત સંકલ્પ યાત્રા પણ ઝાંજમેર ગામ ખાતે આવી પહોંચી હતી ત્યારે ઝાંજમેર ગામના મહિલા સરપંચ કિરણ બગડા દ્વારા અને ઉપસ્થિત ગ્રામજનો દ્વારા ભારતીય જનતા પાર્ટીના આગેવાનોની ઉપસ્થિતિમાં આ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું મડકાભેર સન્માન કરવામાં આવ્યું હતું આ સમયે બહોળી સંખ્યાની અંદરમાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સરકારની વિવિધ યોજનાનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન નિહાળ્યું હતું આ તબક્કે ગામના સરપંચ કિરણબેન બગડાએ જણાવ્યું હતું કે જાંજમેર ગામના નલ સે જલ યોજના અંતર્ગતની કામગીરી સંપૂર્ણપણે પૂર્ણ થઈ ગઈ છે જેને કારણે મહિલાઓને પીવાના પાણીનો જે પ્રશ્ન હતો તે હવે હલ થઈ ગયો છે આ ભાજપની સિદ્ધિ છે અગાઉ મહિલાઓએ પાણીના એક બેડા માટે થઈને ભટકવું પડતું હતું પરંતુ સરકારની નરસે જલની યોજના અમલમાં આવ્યા બાદ હવે મહિલાઓને પાણીના પ્રશ્નોનું હલ થઈ ગયું અને ગામમાં ઉજ્જવલા યોજના આયુષ્યમાન કાર્ડ હેઠળ પણ અસંખ્ય દર્દીઓએ આરોગ્ય સેવાનો લાભ લીધો છે સરકારની દરેક યોજના ગ્રામ્ય વિસ્તાર સુધી પહોંચી છે અને મેરી કહાની મેરી જુબાની અંતર્ગત લાભાર્થીઓએ પોતાનું ઉદ્બોધન આપ્યું હતું આજે ભારત વિકાસ સંકલ્પ યાત્રા અમારા જાજમેર ગામમાં પહોંચી ગઈ છે અને સાથે સાથે સેવા સેતુનો કાર્યક્રમ પણ યોજવામાં આવેલો છે આ કાર્યક્રમમાં આધાર કાર્ડ આયુષ્યમાન અને સરકારશ્રીની તમામ યોજનાઓના જે કામ છે એ અહીંયા ઘરે બેઠા બેઠા જ થઈ શકે છે અને નલસે જલ જે યોજના છે તે આપણે જાણીએ છીએ કે અમુક સમયે મહિલાઓને પાણી માટે ખૂબ તકલીફ બેઠવી પડતી હતી અને દૂર દૂર પાણી ભરવા જવું પડતું હતું તો આપણી આ સરકારમાં આજે પાણીની એ સમસ્યાઓ સાવ એકદમ ખતમ થઈ ગઈ છે અને જે નળસે યોજના છે તે સંપૂર્ણપણે અમારા ગામમાં સંપૂર્ણ પૂર્ણરૂપથી થઈ ગઈ છે